ત્યાં સુધી કુંવાસીને હેરાન કરીશ? હવે તો બારી પડ તો તારું કરવા ધણી રાજી. ધણી રાજી ને તું? હે, તું કઈ છે કરી દે છે તને. બોલ તો કોણ છું તું?
ધણીને હેરાન નથી કરતી હું.
પણ શું કોણ?
ક્યાં કોણ એમ કે?
ની પરણેતર છું.
જો
આ બીજા હે ને?
આ તો કની પરણેતર આવી પછી વખા પડાવે નહીં.
આ બીજી હે ને? આ ઘરના બીજા હતા.
આ તો પરણેતર ડબલ સિંગલ ડબલ. ત્યારે જૂની જે પણ એક નહીં.
मैंने इसको दुख कुछ भी नहीं दिया है।
ત્યારે એ રજૂ થાય ત્યારે તમે તો હાજર જ આવો.
એમ નહીં કહેતો.
જે ઓફથી જ.
હા, એટલે એમ સમજી ગયો. એટલે હું તને એમ પૂછું કે બીજા લગન હે ને?
બીજા.
તો કોણ?
कौन है?
તેરા નામ કે?
तेरा नाम?
मेरा नाम
कमला।
છે ભાઈ, હે?
બીજું કોણ હે તારા?
બીજું કોણ હે તારા?
कौन है सर तुम्हारे पास कौन है?
વખો કોણ પાડે?
मैंने मेरे शौहर को कुछ भी दुख नहीं दिया है।
तुम्हारा साथ कौन है वो बताओ।
वाला है।
तुम्हारा साथ कौन है?
मेरे साथ भी कोई भी नहीं है दूसरा।
દુઃખ દેને વાળા કોણ હે?
देने वाला कौन है?
दुख देने वाला भी इसका घर का दुख है, मेरा दुख नहीं है। इसकी छोकरिया का दुख है, मैं बता नहीं सकती हूँ।
छोकरे का क्या दुख है?
दो छोकरिया भी है।
એટલે હા, ને કઈ નથી ક્યાં.
વાત
बुलाता नहीं है। तो ये
શાદી કરી પણ આમાં જમીન બોલાતા નહીં. શું કરવું પડે? એટલું કરી એટલું બાકી.
मेरी कोशिश नहीं होती इसकी करती।
આ બહેનના શરીરે દક્ષનું ધંધે દક્ષનું આના ઘરમાં કોઈ વાતે હરખાઈ નહીં. કોણ વખો પડાવે છે?
વખો કોણ આલે આ બધોય? ધંધા પાણી એ શરીરના દુઃખ.
મને એક તો હિન્દી આવડતું નહીં ડખું.
વગાડો વગાડો વગાડો, એ નહીં બોલવાનું. तुम देखो कि पता चल जाएगा.
नहीं हो क्या?
મેં તો પકડી પડ્યો.
हाँ यार काका।
જવાબ જવાબ વર્તી નહીં હો.
वापस मत जाना।
હજાઓ હજાઓ વરવા. દુનિયા મારી ધૂળ લાગે. હજાય ગાડા.
17 કરવા 13 જ રાખ્યા. ઓહો, 19 પહોંચી ગયું. દે. ભૂમકામ કોઈ દર બૈરી દેખાય?
બાકી જે બધું કર્યું હાથ
હાથ કરેલી વાત જાઓ તો.
ઝાંઝરી ખકડા.
ઘેર ખખડા, બંગડી ખખડાવે.
અઠવાડિયે 10 દાડે મહિને છોકરા મેળાવે અમને કઈ મને કઈ.
અને એ લાઈનમાં સુખી એ કોઈ નહીં.
સુખી હું એ લાઈનમાં સુખી સુખી હું હાટા મારા સૂર્ય
કોઈ જ
તાર બૈરાને ચા સુખ હોય?
સુખ નહીં, પણ આમ બીજું શાંતિ કે બીજી શાંતિ એમ ખાલી ઘરમાં જ બીજું કોઈ તકલીફ નહીં.
શું સુખ કહેવાય ને? એટલે આ
ના.
એટલે રૂપિયા સુખ સુખ ના કહેવાય,
રૂપિયે રૂપિયા હા, એટલે કે
પણ એમાં થાકી
શરીર સુખ હોવું જોઈએ.
કોઈ કઈ
એ તો બાજુ રૂપિયા નહીં વધારે આવો નહીં, હાલ નહીં લાવો ને હાલ નહીં લાવો, ગમે લાવો ઉચારવા નહીં.
અને તમે કે હક નહીં તમારે
તારે એવું કરું
શરીરમાં જેવું કરવું તો એમાં જેવું કરી દે.
મારે ઘર દૂર કરવાનું છે.
મારા સૂર્ય બંધ હાથ વરે રખડું છું. કોઈ બાપુ કોઈ ભુવાજી બાકી નહીં મિલે. હાથ એક જ રોજ દાડા રાતે 12 વાગે 500 500 કિલોમીટર ભરું રાતે.
છોકરો ઘરમાં ઊંઘી નહીં એક
ના ઊંઘવા દે.
નહીં ઊંઘવા દેતો. તો ચાલે ફોન આવ્યો કે મમ્મી અમે ક્યાં ઊંઘ્યા, તમે આવતા અમે ઊંઘ્યા રાત્રે.
ડોશીનું રૂપ લે,
ફેર ખખડાવો દુહા દોડે ઊંઘી ને તો એક દડો
ખખડાવે, એને કોઈની બીક નહીં.
બીજા શું કોઈ જેટલી જાતનું કીધું, કોઈ કઈ કીધું, કોઈ કઈ કીધું, બાકી મેલ્યું.
બીજા દેરા તમારા ઘરના આંગણે આવતા બહુ વિચાર કરો, પણ આરી કોઈની આગળ વિચાર કરતી નહીં. મેલડી આટા મારેલી આ લેખ મારો દુનિયામાં તમે એવો લેખ મારો ના જોગણી નામ દે ને, જોગણી નહીં મેલડી ધોણા કરે ગોતવી ગોતી લે, બીજા તને સુખ પાડી.
ભૂમિકાની મેલડી જગ્યામાં રહેવાનો
નહીં જગ્યા નહીં પડી દીધી નથી.
જમીનની મેલડી એ મેલડી મને બિહારવા પડે, તમારે પૂજવા પડે, તમારા છોકરાને પૂજવા પડે,
જમીન
આ બધા નામ દે
તમારું કામ થાય પછી.
પણ મારા તો થાય નહીં, તમારે છે.
અહીંયા જ માતા ઊભી થઈ જાય.
તમારે તો થાય નહીં. તમને ખબર તમારા મને પીવા કોઈ વચ્ચે બેહાડો તો મેળ આવે. હવે જો કોઈ અમારો જો અમે જીવીને એનો
તમે ઘર રોક નહીં કરો, એની જમીન છે.
હા, જમીન નહીં,
જમીન નહીં, જમીન નહીં, અમે વિચારી
હા,
એની જમીન
રાખેલા નંબર.
ભલે ને ત્યાં વેસાતી રાખી, એની થોડી છોડીને
તમે એને બેવડાવો નહીં,
તમે મુસલમાન એટલે
જતી રહી.
વેચાતી અમે
તમે કયો
તમને છોડ દે,
રાખીને ઘર બનાવ્યું.
મૂર્તર થોડા ખરી
તમે મુસલમાન એટલે છોડ દે એમ કે હું જતી રહી છું કે છે ના
ના,
જગ્યા સમજ્યા, જગ્યા તો મેં વેચી દીધી.
જાય.
500 ની
ભલે તમે
હા,
વેચાતી લીધી એટલે
1000 ભુવા ફરે તોય મેળ ના આવે.
500 કરોડ આલ્યા હોય તો એની ભૂમિ ના છોડે.
અમે રાખી
વેચાતી લીધી એટલે અત્યારે તમારી
તમે સમજ્યા?
તો આપણે ત્યાં જગ્યા નહીં આપી
તમે બે
આટલી જગ્યા એની દબાવો ને આટલી તો એ માતા છોડે.
તોય ફાફા
જગ્યા તો આપણે એમની જગ્યા નાખી ઘરે જીમને આપી દે તો
લ્યો,
ઘર મારો
જમીન છોડી પડે.
ના વેચી નહીં, એમને તો એમની જ ભાઈ લોક કરી દે.
તમારી આખી જમીન જ છોડવી પડે.
આ છોડી મેલવાની આજથી દાડા આવે ઘર છોડી મેલે 25 લાખ માં નહીં વેચવાનું, એને કઈ કરવાનું.
ખાતે કુના?
બીજા
ખાતે કુના?
કોના નામનું?
હે, ખાતે સારા જ રહેવાનું.
જમીન તો તમારા નામની રહેવાની.
રબારી સમજે હવે તમે લઈને આયા હો.
નામ તો જેમ આ એવું કે
આને પૂજો એટલે તમારે રજવાડું.
એટલે તમારા ધર્મ ના પાડે.
અમારે તો મંદિર બનાવવાની, મોમેન્ટના મંદિર બનાવે, તમને ખબર હે.
હારા હારા બનાવે, કેમ ના બનાવે?
અમારા ઘરે અંદર ઘરમાં રહેવાનું તો બનાવે.
ઘરમાં નહીં, ઘરમાં નહીં બનાવવાનું.
કેટલાય પૂજા.
હા, માગી લે દુનિયાનું બે કામ પૂરું કરીને આવે એટલે તાર બિહારવી પડે.
ના, આપણે વ્યવહાર જે ઘરે કહેતો વેચી નાખે. જે ઘરે
વેચીને વ્યવહાર હાલવો પડે.
એક વખત વ્યવહાર આપવો.
કશું વાંધો નહીં. એમાં કે વ્યવહાર જ નહીં
જે માંગે
એ તો હાલીએ.
એ તો હાલી.
તો હાલી છે કે આપણને પછી એમ કે હવે વ્યવહારે ના દેવા તો શું કરવું?
એ તો બકરા ક્યાં
એ તો હાલી દે.
વ્યવહારે આલ્યા, બધું આલ્યા. તો એમને કે તમે તાર તમને અમે બે માણસ જુદા તારા પર પૂજ્યા.
એમ ના માને એ બોલ.
ના માને ઈ.
તમે બે માણસ તાર છોકરાને મિલકત નહીં ખાવાની?
તમારા છોકરા નહીં રહે ને?
છોકરો રહેશે બરોબર, તો છોકરો કદાચ આપણે પૂજ્યા પેલા છોકરા ના મળતો જે છે તકલીફ હશે.
બોલ, હું આ ભૂમકાનો ધરમ છું. બોલ, હું ભૂમકાનો ધરમ છું કે મારો વિષ્ણુ એમ બોલતો હતો કે ગોગા, હું જેવું ત્યાં સુધી તો વિષ્ણુના આગળ સાયકલનો વેત નતો, અત્યારે ગાડીમાં છોકરાને ફેવરું હું. છોકરા ચમ ના કરે? પંચવાળો ના કરે?
કરે જ ને.
આમ એના આમાં લાંબો હાથ કરીને છોકરા બહાર ને કામ કરીને આવે.
કરો વાત સાચી કરું બનાવો ના નહીં કહેતો, પણ આપણી સમજમાં લેવા દેવા ના હાલ સમજ્યા વાત તમે.
એ વસ્તુ.
કોણ કે મુંબઈ મોમેડિયન માતા મેલડી નહીં પૂછતા?
વાત સાચી છે, પણ
કોણ નહીં પૂછતું?
તમે છોકરી નહીં આપે.
અરે ભુવા, હા, લાય લાય લાય, મારા ભેગા ધૂણવા આવો હો.
મારે પોતે જ છે ને.
એનો ભાઈ હતો ત્યાં એના છોકરા છોકરા એક
કેટલાય માતા બે લેણો
પૈસાનો પાસ કોઈ કન્યા નહીં એક એના બાપો
ચમ એમ?
એના ગામમાં બતાવ મેલડીનો ભુવો, એના ગામમાં.
જાહેર નહીં.
તારા ગામમાં બતાવ, તારા ગામમાં જાહેર ભુવો, નામચીન ભુવો.
બે જણા ત્રણ જણા છે.
લા મોમેડિયન બતાવ એના ગામમાં, મારા ભેગો ધૂણવા આયેલો.
સલીમ કરી નામ છે.
હા હા.
છે સલીમ કરીને છે આવવાના.
એ મારા ભાઈ જ થાય.
એ હમણાં ભાઈ જ થાય.
કોણ?
સલીમ કરી નામ હોય ભુવો, હમણાં બધાના અંગાત ધૂણવા જાય છે. હાલ એના છોકરા ઊભું કરો કે નહીં એટલે કે એનો કાગળ ભુવો નહીં જો કરે સટ લઈને ના પાડે, મેં 20 ટકા હકાની હકાની વાત નાખી છોકરા.
એ તો એને નહીં આવડતું રે.
એમાં તમે હિન્દુઓના ભાઈ કરો છો તો ચાલે?
માતા
તો તમારે સમજ્યા? અત્યારે કોઈ દુઃખ નહીં. એમાં બાજુવાળો
હું એ ભારું કરામત દબાણી, પણ એ કરામત કાઢવાની તાકાત મારામાં છે.
બાજુવાળો નહીં દીવા લાગી કરશે, એ દુઃખી છે.
ક્યાંક ગુણ આવતી ને મોર બેસી જાય, તમે ધ્યાન વાંધો એટલે તરત આવતી.
પણ હું તો આના પૂરતી જ વાત માંડું, પડખે વાળાને પૂરતી નહીં. એને ગમે એ વખો આલે, એ મારી જવાબદારી નહીં.
આપણા બાજુવાળા નહીં. તે મેં બે વાર મને એવું કીધું હતું કે મારી મને જગ્યા લાવી દે, હું આ ઘર ઉકેલ નાખું છું. તારી જગ્યા ઘર ઉકેલ નાખું. પણ કે ના, એને આલી નહીં, તો એને ના મળે. ધણી ધણી ના માને એમ.
એ ના માનવા દે ને, એને બેહવાનો ઓલીને અંદર ઈ ઓલાને પાટે ચડવા દે.
એ બાજુવાળા
તને મકાન તો હલાઈ દે, તું ઉકેલ કરી નાખ, બીજું શું કરે? એને ખાવાનું પીવાનું કોને આલે? એનું ઠેકાણું શા?
જે કહ્યું એનું બોલો.
અમે તો કહેવી જ છીએ કે બિહારવી પડે મેલડી.
તમારું કામ થઈ જાય, છોકરીનું બેનું હરખું થઈ જાય.
તમે જે કામ માંગો ને, જે કામ માંગો ને કામ થાય તમારું, પછી તમારી મેલડી બેનું દેવું પડે.
થઈ જાય.
એ કેની જગ્યાએ
હગું નહીં થતો?
તમારા છોકરાને કરવું પડે.
હા. કેટલા છોકરા બાકી?
એક જ છોકરો હોય.
છોકરી બે પરણાઈ, એકને પાંચો છેલ્લે કરી દીધું અને એકને 4 વર્ષ છે, તમે આવતો નહીં. અને એક છોકરા બાકી છે. ગામમાં ગામ છે. છોકરાની
નહીં હકવાનો એ ધણી ભલે ને
બોલો, શું કરવું છે તમારી ઉપર? તમે જીમ કોઈ આગળ
ગાનો ભોજી મારા જોડે
આ તો મેં આવ્યો ને, તો નાની છોડી ઘરે ખબર પડી ગઈ.
તો કરી
પણ જગ્યા જઈને આયા તમે?
અને એના ખોડીએ રમ રમત છે એની.
રમત.
એના ખોડીએ તો રમત છે. અભી હાલે રમત જાજુ એ.
ધીમા હુઈ રહી રહી.
એટલે છોકરી બહાર નહીં નીકળતી.
થોડી કોલે બંધાય.
આ ઘર તો કદી
કોલે બંધાય.
નવા ઘર બના પડી ઊંઘવાની બાકી.
વેરા આવે. આ ઘર વેચે તોય.
થોડી કોલે બંધાય.
એમની આ ઘર વેચે તો ચેવી વેરા આવે? તોય દુબળી તો વેરા જ નહીં.
તું કામ કર્યું હોય અને કે મારા આ કોઈ નહીં હાથે હું તને હાચવીશ. એમાં બોલે બંધાણી છોડી.
કે થાય.
હા.
ત્યાંથી તાણાની બહુ તકલીફ છે. દુનિયા દુનિયા ભોળ નહીં ગયેલા.
ના બોલ. એમ તો કઈ છોડીને કાંઈ લેતા હોય તો.
ધીરે જ જવાબ કરે તો.
ફટાકા વગાડે.
હા.
તો શું કે?
ખાલી નહીં કર્યું.
ભાઈ થોડી બોલે ને, થોડી બોલે ને તમને ખબર પડે કે પેઢીઓ પૂછવી પડશે મને.
ફેરો છે એનો. અને દુનિયામાં એવો ડંકો વાગશે, મુસલમાનની છોકરી કે ભુવા પણ એક એવી વેળા લઈને આવશે એ.
એ બોલે થશે.
એને આટલી રીતે કહી નાખો.
એ કે ખાસ જ.
એ તને માથે બી હાલ હાથ મેલીને એમ કહેતા ને કે જા ખમા, તને ખમા થઈ જાય એવો લેખ માર દો લાય.
હજુ મરી જાય હતી કે મરવા નહીં દેવાની.
મરવા નહીં દેવાની તને.
નહીં મરવા દેવાની.
લેખ માર દઉં. ઇન બાપાને જેટલી વખત પાછો વારે કે પાછો વળ, યાદ નહીં જવાનું.
હાલ નર્મદા પડું તો ના પડવા દે. જાને કે પડના તારી તાકાત છે તું નર્મદા પડો દવા પીવો.
જાઓ.
એટલે નર્મદામાં પડવા ગયા?
આ કહ્યું ને હું કંટાઈ કહું મરી જવું કે અમે તમારા લાઈનમાં કે ત્યાં તો જા.
તમને કીધું સારું હતું નર્મદામાં પડવા ચમ ગયા એમ તમે કહો જવાબ દો.
બહુ ખપડાયા, બહુ ખપડાયા.
બોલાવો બેટા બેટા.
હજી દક્ષ
મારે ગાડીના હપ્તા ભરવાના.
તે હવે ચાવી તો તું એની જોઉં
ગાડી થા મારે હપ્તા ભરવાના.
અરે બધા મલાય તમને કહું છે ભુવા મલાય કીધું કીધું.
પછી નહીં કે તમારા અમારા
હું રૂપિયા નહીં લેતો. મારે તો એક જ રસ્તો, હું તો ઉઘાડી પંચાયત કરું. આ જીગાને ખબર, આ રબારીને ખબર, આ પણ ડાયરાને ખબર. હું દુનિયાનું ટાપુ કરાઈને આલો.
અત્યારે કોઈ જમીને પૂછતા નહીં આવું ભુવા નહીં તમારું હેરાન હેરાન પચા કર્યા બે હાલ પેલી.